જય શ્રી રામ. આજે તારીખ 12/4/2025, ચૈતર મહિનાની પૂનમ, સોળે કળાએ ચાંદ ઉગ્યો અને વાદળાનું વાતાવરણ છે. આજે ભેજવાળું વાતાવરણ સારું છે, એ વર્ષ માટે બહુ સારું. એનું કારણ છે કે જે ઉતાહણીમાં તે એમાંય તે ઝાકળી પવન હતા, અત્યારે ઝાકળી પવન ફૂલ થઈ ગયા છે. એટલે ઓણ વરસ બહુ સારું થાય ભેજથી, ભેજવાળું વાતાવરણ રહે અને મોલત પાકી જાય હારામાં ને વરસાદે ઓણ હારા થાય, કારણ કે ઓણ ભેજવાળું વાતાવરણ છે. ઝાડવા બાળવા બધું સારું કરે છે, લીમડા બીમડા. એનું કારણ છે કે ઓણ વાતાવરણ ભેજવાળું થઈ ગયું છે હમણાં. નકર આદિ હજી સૂકા પવન જ હતા. હવે ધીરે ધીરે પૃથ્વીનો વેગ થઈ ગયો છે વર્ષા ઋતુ બાજુ, દક્ષિણ બાજુ, એટલે એ બાજુથી પવન આવે છે. જે બાજુ પૃથ્વી જાય એ બાજુથી જ પવન આવે. અત્યાર સુધી આ ચૈતર મહિનામાં સ્થિર જ હતી પૂનમ સુધી. આ બે દિવસથી પૃથ્વીનો વેગ આમ થઈ ગયો છે દક્ષિણ બાજુ, એટલે વર્ષા ઋતુમાં પૃથ્વી જાય છે અને આજે વાદળાના કસોટા નીકળે છે ને સાંટાઈ ખરે છે, કારણ કે ભેજનું વાતાવરણ વધ્યું, પૃથ્વીનો વેગ વધ્યો દરિયાદી બાજુ, એટલે જે બાજુ પૃથ્વી જાય છે ત્યાંથી પવન આવે છે. અત્યારે આ દક્ષિણ બાજુ જ પૃથ્વીનો વેગ છે અને ભેજવાળા વાતાવરણ પણ બહુ છે અત્યારે. અને વાવણી એ રોણીમાં પણ થવાની છે એવું મારું અનુમાન છે, કારણ કે આ ભેજને કારણે. મકર સંક્રાંતિ એ તે પૂનમની હતી, પછી ઉતાહણીમાં તે ભેજવાળા વાતાવરણ બહુ હતા અને અત્યારે ભેજવાળા વાતાવરણ બહુ છે. એને હિસાબે વાદળાય થાય છે અને કંઈક છાંટાય ખરે છે, કારણ કે બાષ્પીભવન બહુ સારું નીકળે છે હો, એટલે વરસ બહુ સારું થવાનું, હવાથી પાકવાનું છે. અને વાવણી સાધારણ થાય ને તો એ ભેજ હુકાશે જ નહીં.
વાતાવરણ બહુ ભેજવાળું રહેવાનું છે ને વૃષ્ટિ હારામાં હારી થવાની ને બધું હવાથી પાકવાનું છે. એનું કારણ છે કે આ ભેજવાળા વાતાવરણને કારણે અને પૃથ્વીનો વેગ વણ સારો છે. આ ચૈતર મહિનાની પૂનમેલી પૃથ્વી આમ જાય તો વૃષ્ટિ વહેલી થવી પડે, નકર ચૈતર મહિનો પૂરો થવા જાય ને પછી જ આ પૃથ્વીનો વેગ દક્ષિણ બાજુ થાય. એટલે વણ 8-10 દી વહેલો પૃથ્વી ભાગવાનો વેગ છે દક્ષિણ બાજુ, એટલે વૃષ્ટિ વહેલી થાય. રણમાંય મેં થાય. પછી મક્ષર જૂનમાં તે 13 જૂને મેં કીધેલું છે, તો એ આ પૂનમ માથે મેં થઈ જાય, જેઠ મહિનાની પૂનમે. બહુ સારામાં સારું વાતાવરણ છે, એટલે વૃષ્ટિ બહુ સારી થવાની છે. જય શ્રી રામ.